આવો પર આપો ગવરે ગાયના ઘીજો. અધરમાં નહીં દુવાર ક્યાના નાથ.
ઉતાવળ રાખો ભાઈ, ઉતાવળ રાખો. ઓલા પણ ઓલો કેડો બુરાઈ ગયો જો અહીંયા ઠેઠ હવે અટકળે જવાનું છે ભાઈ. હવે જોઈ હવે જોઈએ છે કેમ છે એમની પડતો નહીં હો મારો ભાઈ. હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકાદના નવા વિડીયોમાં. ને કેમ છો? મજામાં મજામાં જશો? તો હાલ અત્યારે આપણે આવ્યા છીએ પિંગલેશ્વર મહાદેવના મંદિરે, કેમ કે ત્યાં કથા કરવા આવેલા છીએ. તો આપણે અહીંયા ઓલું પણ મહાદેવનું શિવલિંગ છે દરિયા વિશાળે, ત્યાં જવાનું છે દર્શન કરવા. અને આપણે કમલેશભાઈની જો અહીંયા રેડી થઈ ગયા અને બીજા બધા ઓલા પણ મંદિરે કથા છે ત્યાં છે. તો પહેલાં આપણે દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવવું. દરિયાની વચ્ચે શિવલિંગ મહાદેવ પાંડવા દ્વારા સ્થાપિત કરેલ છે. તો વિડીયો મેન સુધી બનાવી રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે જઈએ દર્શન કરવા. અહીંયા છે રસ્તો, જો અહીંયા તો આવડા બધા અહીંયા સંપર્ક કાઢી નાખ્યા, આપણે કાઢી નાખીએ. તો આપણે છે ને મિત્રો અહીંયા જો રસ્તે ચડી જશે એ કમલેશભાઈ બધા આગળ જાય છે. આ રસ્તો છે ને અહીંયા પાણી લગભગ આવી ગયું એટલે લગભગ નહીં પોગાય. જોઈએ હવે જવાય એમ હોય તો જઈએ, નકર આગળ દર્શન કરાવી દે. એટલે આ લહેર તો ને આ લહેરે એવું છે બધું. હે કમા, એ લહેરે એવું છે બધું. હવે ઓલા પેલા ગયા હતા અડધલ પાસે આવ્યા છે, આપણે જઈએ જોવા. તો મિત્રો પાણી આવી ગયું છે, લગભગ સક્સેસ નહીં જાય. જોવો તમે હવે જોઈએ, જો જવાય એમ હશે તો જાહું, નકર પાછા વળી જાહું. લગભગ તો જવાઈ જાહે, પણ અહીંયા બધું લહરકનું છે કા.
હે
નકર પછી નથી જવું. પેલા ટેસ્ટિંગ મારી ખાલી
અમારા કમાભાઈ ટેસ્ટિંગ મારે છે,
ટેસ્ટિંગ. એટલે ભાઈ ભોળાનાથ દર્શન દઈ ને.
આપણે ટેસ્ટિંગ કરી આવીએ. તો જો અહીંયા પાણી આવી ગયું આવી રીતે. હવે જોઈએ છીએ કેમ છે એમની. પડતો નહીં હો મારો ભાઈ,
જય ભોળાનાથ.
નગર ભોળાનાથ પ્રગટ થઈ જાય અહીંયા ને અહીંયા. લગભગ તો નહીં વાંધો આવે. એટલે આ ઉડાડતો નહીં મારો ભાઈ, ટાઢું બહુ છે.
હા હા ભાઈ,
હવે અહીંયા જોવા દેવો રસ્તો છે કે અહીંયા ત્યાં છે?
અહીંથી આમ રસ્તો લાગે.
આમને અટકળે હાલ ને પાછળ વળીને જોમાં તો
ભોળાનાથ દેખાય નહીં.
ભોળાનાથ ભોળાનાથ લઈને વયા હતા.
ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, આગો રે આગો રે, ઉતાવળ રાખ.
જવાય નહીં આમાં, રેવા દે ની, રેવા દે ની, બીક લાગે છે તો તું જા.
અરે આમાં અટકળે પગ મેક દે ભોળાનાથ નું નામ લઈને. જો હવે ભોળાનાથ ખાલી એટલા આઘા છે ને અમે જો અટકળે રસ્તામાં જઈએ છે, હાવ
ભોળાનાથ લઈને વયા ન રહી.
પકા
રસ્તો દેખાતો જ નહીં. ઓલા પણ છે ને નિશાન જોઈને એમને મહિલા દઈ ડાયરેક્ટ, તો વાંધો નહીં આવે. લગભગ હવે થોડુંક એવું છે ભાઈ.
પાણી દેખાય જો મારો ભાઈ, સમજો તું કેટલું આવે છે.
તો ઓલા બે તો જો આમ થોડાક અટવાવા મળ્યા છે કે ન જવાય એમ, તો હવે એટલા હાટું પાછું ન વળાય. તો હાલો હવે હું ઘડીક ફોન મેકી દઉં, અહીંયા લહરે એવું છે. તો ફાઇનલી મિત્રો આપણે પાણીમાં ને પાણીમાં અહીંયા પગી ગયા છે મહાદેવના દર્શન કરવા.
હર મહાદેવ.
જય મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ મહાદેવ. જો તમે
આડું લેવાના દેવા થાય.
ભરાઈ
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
તાજું ભરાઈ ગયું છે હવે.
જય ભોલેનાથ.
રેવા જો ને, પેલા અડાડજો ને પછી પગ મૂકજો.
હવે બાકી
હવે જો એટલું પાણી આવી ગયેલું છે તો અમે આવ્યા છીએ.
એ કમામ જો વચમાં છે આમ.
તે અત્યારમાં વચમાં જ હોય ને.
વૈદમાં છે ને
તો આપણે કેવી રીતે નીકળ્યું ફોટો?
મહાદેવ હર હર મહાદેવ.
તારા ફોન માં લે ભાઈ, મારા ફોન માં મારા ફોન માં સારો નહીં પડે.
મારામાં ફોટો જ નથી.
હલો હાવ તો ભાઈ,
તો મિત્રો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લો. જો કમો કરે છે, અમારા જગાભાઈ દર્શન કર્યા છે અને હજી મેન વાત ભાઈ તો આવે છે. અમારે સાગરીભાઈ આવે છે દાંત કાઢતા કાઢતા. ફાઇનલી અમારે સાગરભાઈ પાણીમાંથી વહી આવ્યા છે.
ભાઈ ઉભો રે, મહાદેવ હાથ જોડીને ઉભો રે.
જો હવે મહાદેવના દર્શન કરીને ફોટા પાડે છે.
જય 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 રામ. આમ ઓલી બાજુ જો,
અહીંયા અહીંયા નજર રાખો બાપુ,
અહીં જો તો આમ બે હાથ જોડીને ઉભો રે.
એ જલ્દી ઉભો રે, નકર હું તને પગે લાગુ હવે.
ઉતાવળ રાખો ભાઈ, ઉતાવળ રાખો. ઓલા પણ ઓલો કેડો બુરાઈ ગયો. જો અહીંયા ઠેઠ હવે અટકળે જવાનું છે ભાઈ. હવે જોઈએ કેમ થાય કેમ નહીં એમ.
દોડ પક્કા દોડ ભાઈ, બીક લાગે છે.
અહીંયા વૈયા તો વૈયા, હવે જો વૈયા તો આવ્યા છે, હવે જાય છે, હવે કેમ સક્સેસ જાય કે કોને ખબર. નગર ભાઈ મહાદેવ હર હર મહાદેવ.
ફોટો નો પડ્યો એલા.
ફોન લીધો, પાડી લીધો મેં.
હવે દર્શન કરીને ભાગ્યા છે, પાણી ફૂલ આવી ગયું છે. જો આમ સાગરભાઈ ને તેડવા પડ્યા. જો અમારે સાગરીભાઈ પાછું હાલવાનું ચાલુ કર્યું છે. જો તમે થોડીક રસ્તો દેખાણો એવો આવ્યો ને કે હાલવું છે તો હાલવા માંડ્યા. હવે પગમાં અણી વાળા કાંકરા એવા ખૂતે છે, ખૂતે ને જગા એવું છે.
હા હા,
આ કમા છે આમ નીકળી જશે.
હવે નીકળી ગયો.
હવે ટેન્શન નથી. હવે તું હજી ધીમો હાલ, આમાં ગારો છે ને લહરી ને તો ભોળાનાથ અહીંયા ને અહીંયા તને દર્શન આપી દે.
સલીપ છે.
તો હમણાં નકર લેતો જ ભોળાનાથ સામે રહી ગયો એમ કે.
ચા હો ભાઈ,
અરે સાગર, સમજો આવ્યા સાગર.
વાહ વાહ, સાગરભાઈ ફૂલ મોજમાં આવી ગયા છે. હાલ લે જો જાજા આવ્યા. હવે તો ઘણા બધા માણસો પાછા જાય છે. હવે જોઈએ સક્સેસ જાહે કે અહીંયા પાણી લગભગ જવાના છે.
તો કેટલું
ઈ કેમ લાગે કમાવડા જાહે?
નથી લાગતા લાગે.
હવે પણ પાણી બધે આવી ગયો, રસ્તો દેખાતોય નથી. લગભગ ત્યાંથી પાછા વળી જાહે. હાલો આપણે પાછા જઈએ હવે. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરીને વહી આવ્યા ભોળાનાથના. જો કમા શેઠ ને બધા વહી આવ્યા છે. સાગર દર્શન કર્યા કે એ ને કર્યા? તો તું જો તો શું કામ
આટો મારો, આટો મારો કા સાગર?
દર્શન કર્યા, ફોટો પડ્યો એમ કે
પણ તાત્કાલિક વહી આવ્યો હતો કે પ્લાન ફેરવી નાખ્યો? ઠીક એવું છે. વાહ, આને ફોટો પાડવાનો કોઈ એટલે તરત ઊભો રહી જાય કેમ? જો તમે ફોટો પાડવાનો કોઈ ને તરત જ ઊભો રહી જાય.
આમ ઉભો રે, આમ દેખાય બસ, આમ દાંત કાઢ આપણે.
એવું જો આ બધું પાણીના હિસાબે ધોવાઈ ગયું છે. જો અહીંયા સુધી હતું બધું, અહીંથી એટલું ધોવાનું. જોવો તમે, ઓલો થાંભલો ધોવાઈ ગયો હાવ.
હા પેલો જોવાઈ ગયો નહીં, એનું આ ખાલી થોડુંક જ વધ્યું, એમાં કઈ છે નહીં હવે. હાલે ચોકડી
હવે અહીંયા છે ને ફોટા શૂટ હાલે છે. જો તમે સાગરભાઈનું ફોટા શૂટ હાલે છે. આ કમા શેઠ અમારે જો આમ બેસી જશે.
એડકો લાગે છે.
તડકો લાગવા માંડ્યો. હજી આઠ વાગ્યા ત્યાં તડકો કે કેટલા વાગ્યા?
હા ને અગિયાર વાગ્યા,
અગિયાર વાગે જા. હા અગિયાર ને આઠ છે હો ભાઈ.
ઓલા બે પાછા આવી આવ્યા તો
જો આ બે પાછા તરત વહી આવ્યા છે. કેમ છો ભાઈ? પણ નો જા. હવે તમે તો અહીંયા સુધી જ જતા હે, અડધેલી પાછા વહી આવ્યા. અડધેલી દર્શન કરી લીધા એમને. એમ જ હોવું જોઈએ, પાણીમાં નો સાનસ કરાય ભાઈ. ચડ્યા છે હવે ખતરનાક બગીચા એ. હે રેવા જો રેવા જો રેવા જો, લા રેવા દે તું.
વાયુ નિવેદન કરવું પેલા કીધું
મકાભાઈ લ્યો
હાલો લઈ લે હો ભાઈ. હનુમાનજી મહારાજ વગડી હનુમાનજી મહારાજ. સા આવી દીધો ઉદયભાઈ મારે સા લઈને આવ્યા. સા હું ને પીતો, ઓલા ભાઈ ને દે.
હશે હશે મુકાવા લ્યો ને.
ખાંડીને બનાવ્યો મેં તો ખીચડો, આવો પર આપો ગવરી ગાયના ઘીનો.
અધર્મા નહીં દ્વારકાના નાથ જો.
બધી વોગી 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 તો ઊંધું કઈ નથી રે અહીંયા ધોની ભાઈ. તો હવે અહીંયા છે ને ભાઈ પ્રસાદની તૈયારી થઈ ગઈ છે. તો આ બધા ફ્રૂટ મળે છે. તો સાગરભાઈ પાછા આવી જાય, આને આપો કઈક. એ ભૂરા હેરખા હો, આવ્યો નહીં તો દરિયામાં.
કામ હતું, મેં કીધું ને કામ આગળ શરૂ થઈ જાય.
એવું છે. બધા આપણે આવી ગયા છે પ્રસાદીમાં. જો આમ બધા કેટલી વાર છે હવે પ્રસાદીની? હે વગા, પ્રસાદીની કેટલી વાર છે?
હા ભાઈ ને પૂછો, આ ભાઈ, આ ભાઈ ને મને મેન માના હું નથી, આ ભાઈ છે જો આ બાજુમાં બેઠા નહીં.
હે તને તું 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 મેન માણસ. હાલો ઉતાવળ રાખો ફટાફટ. સાડા અગિયાર છે ભાઈ. તો ભાઈ દર્શન કરીને હવે મારે સાગરભાઈ કહે છે હિંચકા ખાવા જવા. કે છે સાગરભાઈ હિંચકા ખાવાનું ચોટી ગયા કમા ભાઈ. જો તમે બાકી લોકેશન મસ્ત છે અહીંયા, જો તમે વડલો. તારે એને ખાવા હિંચકા?
ખાવા પણ અંબાતા નથી.
અરે આગળ તને અંબાવી દો.
તાણ તાણ એના તાણ.
વાહ,
ઓય મારા ભાવ તો બળ કરવું પડે.
તારે એને ખાવાયલા? હા જો જગો ઢીંગાણા હો ભાઈ. તો વળીને આવવું પડે કે?
હે પકા વા તાણું.
હા,
એ પપ્પા ડીંગ.
મોજ આવી ગયો ભાઈ આમાં. આ તો હાયલા જ કરે છે જો આમ બળ વિનાનું.
સાગરા પકડીને ઠીક આવે બેટા.
એટલે
નથી મજા આવતી.
આને ખાઈ રહ્યા, તારે ખાવા હિંચકા? અરે નો પડ હિંચકા કા. આને ટીંગાડ, એ કમા આને ટીંગાડ,
મારથી અંબાઈ ગયું પેલે.
આને ટીંગાડ, આને
હા સગરા ટીંગાઈ જા મારી ઉપર હાલ ખાલી.
ટીંગાઈ જા, ટીંગાઈ જા.
ટીંગાઈ જા હિસકા ખોરો.
બાકી કમાભાઈ તો ચાલુ કરી દીધું છે. તો ફાઇનલી મિત્રો આપણે અહીંથી કથામાંથી હવે પિંગળેશ્વરથી જઈએ છીએ મહુવા. તો ચાલો હવે મળીએ મહુવા, કેમ કે મહુવા પણ જમણવાર ને એવું છે ને જમણવાર. હા છે ને. હાલો તો હવે ડાયરેક્ટ અહીંયા પ્રસાદી લઈ હવે જઈએ મહુવા.
લોકેશન છે જો.
Felt the pressure of the outside. Come to me. Let me help you revive. Let me guide you to revive the light.
તો ફાઇનલી મિત્રો આપણે મહુવા પહોંચી ગયા છીએ. હાલો તો જમીન હવે જમીન નીકળી ગયા, જમી લે. તું જમક બાકી છો?
બાકી છે.
બાકી છે કે હું તો જમી લીધો.
ભૂખો છે.
હાલો તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે ત્રણ અને આપણે આવી ગયા છીએ આપણી વાડીએ પાછા. તો આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. કેમ કે આ જે ડુંગળી છે ને એમાં દવા છાંટવાની છે, ચલો દવા છાંટી દઈએ. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.